પોસ્ટ જનજાગૃતિ માટે મૂકી છે અને આવા સ્વામીઓને જે તે સંસ્થાઓએ હાંકી કાઢવા જોઈએ, એને પ્રોટેક્ટ કરાય નહીં, એને સેફ પેસેજ અપાય નહીં. આવા લોકોને તરત કડક કાર્યવાહી થાય તે માટે ખુદ સંસ્થાએ ફરિયાદી બનવું જોઈએ. જો સંસ્થા ફરિયાદી નહીં બને તો અમારી આવા પ્રકારની જનજાગૃતિના પોસ્ટો ચાલુ જ રહેશે. સામાન્ય વ્યક્તિને પકડવામાં રાતે દોઢ વાગે, બે વાગે પણ ઘરમાંથી ઉઠાવી જવામાં આવે છે, તો આવા લંપટ વ્યભિચારી સ્વામીઓને સામે જે કાર્યવાહી કરવામાં શા માટે વિલંબ કરીએ છીએ? શા માટે એને ધાર્મિક વિજય માલ્યાની જેમ એને પ્રોટેક્ટ કરવામાં આવે છે? મારી દ્રષ્ટિએ ન આવવું જોઈએ. એને સેફ પેસેજ અપાય નહીં, એને છટકવા માટેના કોઈ સગવડતાઓ પ્રદાન કરવી જોઈએ. એને ત્વરિત એક્શન લઈને જો પકડી લીધા હોત તો આજે એને ગોતવાનો વારો ન આવે. જ્યાં સુધી આવી ગુરુકુળમાંથી, આવી સંસ્થાઓમાંથી આવા હલકટ વ્યભિચારી સ્વામીઓને હાંકી કઢાય નહીં અને એની વિરુદ્ધ સખત કાર્યવાહી અંગેના પગલાઓ લેવાય નહીં, ત્યાં સુધી મારી દ્રષ્ટિએ તમામ જનતાને વિનંતી, તમામ ભાઈ બહેનોને વિનંતી કે આપના બાળકોને આવા ગુરુકુળમાં મોકલતા નહીં. આ ગુરુકુળ ત્યારે જ મોકલવા જ્યારે ગુરુકુળમાંથી આવા લંપટ વ્યભિચારી સ્વામીઓનો સફાયો થાય અને ખુદ સંસ્થા એ માટે આગળ આવે અને સંસ્થા એવી ખાતરી આપે કે હવે આ આવા સ્વામીઓને અમે કોઈ પણ જાતની રક્ષણ નહીં આપી, અમે એમની ઉપર કડક પગલાં લેશું, ત્યાં સુધી આવા ગુરુકુળમાં મોકલવા જોઈએ નહીં.